વાગરા તાલુકાના વિલાયત ગામમાં વહેતી ભૂખી ખાડીમાં અસંખ્ય માછલીઓ મૃત્યુ પામી. ખાડીમાં કેમિકલ છોડ્યું હોવાની આશંકા. વાગરા તાલુકાના વિલાયત ગામમાંથી પસાર થતી ભૂખી ખાડીમાં રહસ્યમય રીતે અસંખ્ય માછલીઓના મૃત્યુ થતા ઉદ્યોગકારોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. બનાવને પગલે જીપીસીબી સહિત પંચાયતના સત્તાધીશો સ્થળ પર દોડી આવી જરૂરી કાર્યવાહી આરંભી હતી. વાગરા તાલુકામાં આવેલ વિલાયત જીઆઈડીસીમાં મોટા કેમિકલના ઉદ્યોગો કાર્યરત છે. અવારનવાર નાની મોટી દુર્ઘટનાઓના સમાચાર ઉદ્યોગોમાંથી પ્રાપ્ત થતા રહે છે. આજરોજ આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીના પાછળ અને વિલાયત ગામેથી વહેતી ભૂખી ખાડીમાં રહસ્યમય રીતે મૃત માછલીઓ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. માછલીઓના મૃત્યુ કેમિકલયુક્ત પ્રવાહી છોડવાથી થયું હોવાની બૂમ ઉઠતા આદિત્ય બિરલા ગ્રાસિમ સહિતની વિલાયત જીઆઈડીસીમાં કાર્યરત કંપનીઓ સામે શંકાના વાદળો ઘેરાયા છે. ખાસ એક જાણીતી કંપની સૌથી સમિટ હોવાથી વરસાદી પાણીની આડમાં કેમિકલ છોડ્યું હોવાથી જળચર પ્રાણીઓ મૃત્યુ પામ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. આ ઘટનાને લઈને વિલાયત ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી સહિતના ગામના આગેવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સૌપ્રથમ ગ્રામ પંચાયતના લેટર પેડ પર વાગરા મામલેદારને સંબોધી આ અંગે ફરિયાદ લખાવવામાં આવી હતી. તો બીજી તરફ જાગૃત નાગરિકો દ્વારા જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જાણ કરવામાં આવતા જીપીસીબીના કર્મચારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને ખાડીમાં પાણીના નમૂના લઈ તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. જો કે જળચર પ્રાણીઓના મોત કયા કારણોસર થયા અને કઈ કંપની દ્વારા આ શંકાસ્પદ પ્રવાહી છોડવામાં આવ્યું તે રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટ થશે. તો બીજી તરફ પર્યાવરણને ભારે નુકસાન થયું હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. સલામતીના ભાગરૂપે વિલાયત ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા લાઉડ સ્પીકરના માધ્યમથી ભૂકી ખાડીમાંથી પકડેલ માછલીઓને વેચતા તેમજ આરોગવાથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.
Start.
આજે સાહેબ, હું વિલાયત ગામના માજી સરપંચ બોલું છું. હસન અલી સૈયદ મારું નામ છે. તો અમારા ગામમાં આવેલી ભૂખી નદીમાં કેમિકલયુક્ત પાણી આવેલું છે. હવે કોણ કંપની નાખ્યું ખબર નથી અમને, પણ અહીંયા પર જે માછીમાર લોકો છે એ લોકોએ મને ફોન કરી કીધું કે ભાઈ સરપંચ શ્રી, આવું આવું થયેલું છે ને ભૂખી કાંઠામાં ઊભા છે, બરાબર. તો સાહેબ, જીપીસીબીમાં વાગરા મામલતદારમાં ને સાહેબ જાણ કરેલી છે કે સાહેબ, આ પૂરતે ખોટું થયું છે. અહીંયાના ખેડૂત લોકો બી આ પાણીનો યુઝ કરે છે ને ખેતીમાં બી નુકસાન થાય છે. એટલે સાહેબ, આપ સાહેબ આગેવાનના પગલાં ધ્યાનથી લેશો.
સ્ટાર્ટ.
નમસ્કાર, પટેલ ઇમ્તિયાઝ, સર્વ સમાજ સેના ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી અને સોશિયલ એક્ટિવિસ્ટ. આજે આપણે ઉપસ્થિત છે ભરૂચ જિલ્લાની અંદર આવેલ વિલાયત જીઆઈડીસીના અંદર ભૂખી ખાડી જે છે, જેને ભૂખી ખાડી તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં નજદીકી જે પણ સરપંચ, પંચાયત છે અને નજદીકી જાગૃત વ્યક્તિઓ દ્વારા અમને માહિતી આપવામાં આવી હતી કે અહીંયા આ વિસ્તારના અંદર કેટલાક અસંખ્ય માછલાઓ રાત્રિ દરમિયાન મૃત્યુ પામ્યા છે અને સવારે અહીંયા નજરે પડી રહ્યા છે, જેને લઈ સરપંચ અને પંચાયતના જે પણ સત્તાધીશો છે તેમના સાથે ભેગા મળી અને અમારા દ્વારા કાયદાકીય પ્રણાલી હાથ ધરવામાં આવી છે, જેના અંદર નજદીકી વિસ્તારના લાગતા વળગતા અધિકારીઓ, જીપીસીબી, ભરૂચ કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી છે. તેઓ દ્વારા અમને સંતોષકારક કાર્યવાહી કરવામાં, જે પણ એમની કાર્યવાહી છે તે કરવા માટેની માહિતી આપવામાં આવી છે. અને જો આવનાર ટૂંક સમયના અંદર આ જીપીસીબી એ દ્વારા અથવા સરકારી અધિકારી બાબુઓ દ્વારા આ નજદીકી ઉદ્યોગો જે બેફામ બની ગયેલા છે તેમના ઉપર રોક લગાવવામાં નહીં આવે તો નજદીકી પંચાયતના આગેવાનો સાથે અને બુદ્ધિજીવી વર્ગ સાથે ભેગા મળી અને જો જરૂરિયાત પડશે તો અમે આંદોલન છેડીશું.